લાઇબ્રેરી ઑટોમેશન પરિચય. ઓટોમેશન એટલે મશીનો અને કોમ્પ્યુટર ટેકનોલોજી દ્વારા માનવીય કામને વધુ ઝડપી, અસરકારક અને ચોકસાઈપૂર્વક કરવાની પ્રક્રિયા. લાઇબ્રેરી ઑટોમેશન એટલે લાઇબ્રેરીની પરંપરાગત સેવાઓ અને કાર્યો, જેમ કે કેટલોગિંગ, વર્ગીકરણ, સર્ક્યુલેશન, એક્વિઝિશન ને કોમ્પ્યુટર અને સોફ્ટવેર વડે આપોઆપ બનાવવાની પ્રક્રિયા. આથી સમય, માનવીય મહેનત અને ખર્ચ બચી જાય છે, જે યુઝર સર્વિસને વધુ ગુણવત્તાસભર બનાવે છે. લાઇબ્રેરી ઓટોમેશનની જરૂરિયાત તો માહિતીનો ઝડપથી વધારો. પુસ્તકો, જર્નલ્સ, ઈ રિસોર્સિસ વધી રહ્યા છે, જે મેન્યુઅલી સિસ્ટમમાં ઝડપથી કામ કરી શકાશે નહીં. ઝડપ અને ચોકસાઈ, કેટલોગિંગ, ક્લાસિફિકેશન, સર્ક્યુલેશન વધુ ઝડપથી થઈ શકે છે. યુઝર્સની વધતી માંગ, online OPAC, e resource access, remote access યુઝર્સની માંગમાં વધારો થાય છે. સેવાઓમાં ગુણવત્તા, જ્યાં current awareness service, S D I alerting service વધુ અસરકારક રીતે બની શકે. રિસોર્સ શેરિંગ, ઇન્ફ્લિબનેટ, ડેલનેટ, સોલ જેવી નેટવર્ક સેવાઓમાં જોડાવું સરળ રહે છે. ડોક્યુમેન્ટેશન અને reporting, library statistics, annual report ઝડપથી તૈયાર થઈ શકે છે. લાઇબ્રેરી ઑટોમેશન માટેની આયોજન પ્રક્રિયા તો જરૂરિયાત વિશ્લેષણ, જેમાં કયા કાર્યો ઓટોમેટ કરવા છે, જેમ કે કેટલોગિંગ, સર્ક્યુલેશન, ઓપેક વગેરે. સ્ટાફ ટ્રેનિંગ, તો લાઇબ્રેરિયન અને સ્ટાફને સોફ્ટવેર અને IT સ્કિલ્સમાં તાલીમ આપવી જોઈએ. સોફ્ટવેરની પસંદગી વખતે કોહા, સોલ, ન્યૂજેનલિબ, ગ્રીનસ્ટોન જેવા ઓપન સોર્સ અથવા કોમર્શિયલ સોફ્ટવેરનો ઉપયોગ કરવો. Hardware infrastructure, servers, computers, barcode printers, સ્કેનર્સની મદદ લેવી. ડેટા કન્વર્ઝન, જેમાં મેન્યુઅલ રેકોર્ડ્સને મશીન રીડેબલ ફોર્મેટ્સમાં પરિવર્તિત કરવું. ફંડિંગ અને બજેટિંગ, ઓટોમેશન માટે નાણાકીય આયોજન કરવું. ટેસ્ટિંગ અને અમલીકરણ, જેમાં સોફ્ટવેરને પાયલોટ બેઝિસ પર ચલાવીને પછી સંપૂર્ણ રીતે અપનાવવું. લાઇબ્રેરી ઓટોમેશનના મુખ્ય કાર્યો જોવામાં આવે તો એક્વિઝિશન, જેમાં books, journal selection, ordering, invoice payment મેનેજમેન્ટની ફેસિલિટી મળી રહે છે. કેટલોગિંગ અને ક્લાસિફિકેશનમાં મશીન રીડેબલ કેટલોગ, જ્યાં MARC twenty one, A A C R two, આરડીએના નિયમ મુજબ કેટલોગિંગ સુવિધા મળે છે. ઓપેક, જ્યાં યુઝર્સ ઓનલાઈન પબ્લિક એક્સેસ કેટલોગની મદદથી જોઈતી માહિતી સરળતાથી મેળવી શકે. સર્ક્યુલેશન, જ્યાં book issue, return, renewal, reservation, barcoding, R F I D વગેરે થઈ શકે. સિરિયલ કંટ્રોલ એટલે કે જર્નલ, મેગેઝિન સબસ્ક્રિપ્શન મેનેજમેન્ટ કરી શકાય. ઓપેક, જ્યાં યુઝર્સ માટે એનીવેર એનીટાઈમ એક્સેસ મળી શકે. ડિજિટલ લાઇબ્રેરી અને institutional repository, e resource, thesis, dissertation અને ઓનલાઈન એક્સેસ મળી રહે. નેટવર્કિંગ અને રિસોર્સ શેરિંગ, ઇમ્પ્લિમેન્ટ ડેલનેટ, ઓસીએલસી વગેરે સાથે સરળતાથી જોડાઈ શકાય. મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ, જ્યાં library statistics, reports, budget analysis સરળતાથી અને ઝડપથી મેળવી શકાય. યુઝર સર્વિસ એટલે કે current awareness service, selective dissemination of information service અને એસએમએસ એલર્ટ્સ ઝડપથી આપી શકાય. લાઇબ્રેરી ઓટોમેશનના ફાયદા જોઈએ તો લાઇબ્રેરી સર્વિસ ઝડપથી અને ચોકસાઈપૂર્વકની થશે. યુઝર્સને ટ્વેન્ટી ફોર સેવન એક્સેસ મળશે. ડોક્યુમેન્ટેશન અને રિપોર્ટ સરળથી મળી શકશે. રિસોર્સ શેરિંગ શક્ય બને છે તથા યુઝર્સનો વિશ્વાસ વધે છે. નિષ્કર્ષમાં જોઈએ તો લાઇબ્રેરી ઑટોમેશન એ આધુનિક લાઇબ્રેરી માટે અનિવાર્ય બની ગયું છે. તેની જરૂરિયાત ઝડપ, ચોકસાઈ, વધતી માહિતીની સંખ્યા અને યુઝર્સની વધતી માંગને કારણે છે. તેની આયોજન પ્રક્રિયામાં need analysis, training, software hardware selection તથા ડેટા કન્વેન્શન ડેટા કન્વર્ઝન જરૂરી છે. ઓટોમેશનના મુખ્ય ક્ષેત્રો છે acquisition, cataloging, circulation, serial control, OPAC, digital library networking.